આ વર્ષે દિવાળી પર્વ નિમિત્તે વાવ થરાદ જિલ્લાના સરહદી વિસ્તારના નડાબેટ ખાતે પ્રવાસીઓની ભારે ભીડ ઉમટી રહી છે. ગુજરાત સહિત દેશના વિવિધ રાજ્યોમાંથી સહેલાણીઓ અહીં પહોંચીને સરહદના સૌંદર્ય અને દેશભક્તિની અનોખી અનુભૂતિ મેળવી રહ્યા છે. નડાબેટ ખાતે બીએસએફ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય પરેડ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું છે. દેશભક્તિથી ઓતપ્રોત પરેડને નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા છે. આ ઉપરાંત ઓડિટોરિયમમાં ડોક્યુમેન્ટરી પ્રદર્શન અને વિવિધ એક્ઝિબિશન તથા સાંસ્કૃતિક એક્ટિવિટીનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે પ્રવાસીઓને આકર્ષી રહી છે. તાજેતરમાં થયેલા વરસાદને કારણે રણ પ્રદેશના વિસ્તારોમાં પાણી ભરાતા રણના સૌંદર્યમાં ચાર ચાંદ લાગી ગયા છે. રણમાં ચમકતા પાણીના દ્રશ્યો પ્રવાસીઓ માટે કુદરતી આકર્ષણનું કેન્દ્ર બની ગયા છે. દિવાળી પર્વ દરમિયાન નડાબેટ સરહદ પર દેશભક્તિ, કુદરત અને તહેવારની રંગતનો અનોખો સમન્વય જોવા મળી રહ્યો છે, જેના કારણે આ સ્થળ વાવ થરાદ જિલ્લાના નવા ટુરિઝમનો હોટસ્પોટ તરીકે ઉભરતું નજરે પડે છે.
નડાબેટ એક તો આપણી જે સૈનિકોની સુરક્ષા વત્તા અહીં મંદિર પણ સારું છે, જોવાલાયક સ્થળ પણ બહુ સરસ છે. અને બીજી પબ્લિકને પણ અપીલ કરીશ, તમે નડાબેટ આવો, એની ભારતની જે સુરક્ષા કરે છે સૈનિકો, એની તમે વ્યવસ્થા પણ જુઓ.
Nadabet Indo Pakistan border zero point Gujarat ખાતે છે, ત્યાં આગળ દિવાળીના વેકેશનમાં ફરવા આવ્યા છીએ. ખૂબ જ સરસ જગ્યા છે. અમે મારા પરિવાર સાથે અહીંયાનું નિરીક્ષણ કર્યું, ખૂબ જ મજા આવી. ગુજરાત ટુરિઝમે આ પ્લેસ સારું ડેવલપ કર્યું છે. આમાં બીએસએફની જે વીરતા રહી એના બધા પ્રદર્શન, મ્યુઝિયમ અને એક નાની ડોક્યુમેન્ટરી ફિલ્મ પણ બતાવે છે.